તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો, કારણ કે મારા પાંગા જેવા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે ને. મસ્ત મજાના આઠ વાગી ગયા છે અને હું રાહુલભાઈ બે નીકળી ગયા હોય કારખાના બાજુ. રાહુલભાઈ જો પાછળ ડમરું ઉડાડે આવે છે ને. ચાલો ફટાફટ કારખાને પહોંચી જાય. તો ચાલો કન્ટિન્યુ. હા, તો
હાય ગાઈસ, આને બ્લોગમાં નાખજો, બરોબર?
સેલિબ્રિટી
આ છે મારી બાયડી. બાયડીને મેકઅપ કરી દીધો.
અરે કાળુ,
આદમી મેકઅપ કર્યો, મેકઅપ ક્રિએટર.
સેલિબ્રિટી માણસ છે. આવતો રે પૂરા, આવતો રે પૂછો,
હા હા, પાડો તમે ફોટો પાડો.
આવતો રે.
ફ્રીમાં મેકઅપ કર્યો હોય કા?
હા, મેકઅપ કરો ને, વરાત જવાના કાકા અત્યારે.
હે, કઈ કઈ દુકાને કઈ ગયો તો?
વરાત જવાના. દુકાન નું
દુકાને દુકાને નહીં,
મેકઅપ
હા,
આ આપણે કર્યો ઓલે લાપી બ્યુટી પાર્લર, મોટામાં મોટું કિશનભાઈ નું બ્યુટી પાર્લર, કિશનભાઈ નું કાળુભાઈ નું.
બ્યુટી પાર્લરમાં ગયો તો.
હો, કિશનભાઈ નું અને કાળુભાઈ નું બ્યુટી પાર્લર હતું, ત્યાં મેકઅપ કર્યો હોય.
હમ
તમારે જો આવો મેકઅપ કરાવવો હોય તો આવી જાજો અમારા બ્યુટી પાર્લરમાં.
દુકાન કે મિત્રો, ભંગારનું બોરબીન લોડિંગ થઈ ગયું એટલે એને ફેરવી નાખ્યું ને જો હવે જવાનું છે ઓલું બોરબીન લોડિંગ. મિત્રો, હવે થઈ ગયા છીએ આપણે ચાલીસ મિનિટ નવરા. તો હવે ઓફિસ પાછું જવું છે, આટો મારો. આ કુંડો કેટલો થયો, પાવડી પાવડી મરાઈ દઈ. આ થઈ ગયો હવે ખાલી, એટલે આને પાવડી મરાઈ દઈ. ચલો કન્ટિન્યુ. ઓફિસે ગયા હતા, ઓફિસે ને આવી ગયા. બોરબીન થઈ ગયો ભંગારનું ઊભું, અને લગાડવાનું હોય આપણે ખાલીમાં. તો ચાલો ફટાફટ લગાડી દઈ. મિત્રો જો આ ભંગાર નીકળ્યો ને, રેડી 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 થઈ ગયા આખે આખું ખાલી બોરબીન. મિત્રો, અત્યારે અગિયાર ને પચાસ થઈ ગઈ છે. જો આ એક નંબરનું જે બોરબીન છે ને એ આપણે લોડિંગ થઈ ગયું છે, ફેરવી નાખ્યું છે. અને હવે બે નંબરનું લોડિંગ થાય, એ ખાલી થઈ ગયું હતું, જાતું પાણી નાખ્યું, પાણી ન નાખ્યું, ખાલી કર્યું. મિત્રો, કારખાના કારખાનામાં થઈ ગયો એક લોસો જો. હા, અને હું કેવા મિત્રો, રોટર કહેવાય ને, તૂટી ગયું જો થોડુંક અમથું. હા, જો બાકું થઈ ગયું છે નાનું એવું. એક પંપ એ ચાલુ કરવાનો, આ બંધ રાખવાનો, આ બદલાવવું જોઈએ મિત્રો આપણે. જો સ્પ્રેડ વાળા પંપનું પંપની બોડી તૂટી ગઈ છે. અને જો આ ભાઈ નીંદરમાં ઉઠી ઉઠીને આવ્યા છે.
બોડી નવી નાખતે કે રબર લઈને ગયો ઓલો જવાનું કે હવે પીટર જાય હો સાડા બારે જો રોટર નાખવા. રોટર ક્યાં આવડે? ઓલી બોડી તૂટી ગઈ છે, રબડ બાંધે કે નવું નાખે કે શું કરે, કાંઈ સમજમાં આવતું નહીં. ખરો રાતે બાર વાગે ઉઠીને આવ્યો, મસ્ત ગહેરી નીંદમાં સપના જોતો તો. જો મિત્રો જાડા જેવું હોય ને તો મિત્રો કુંડો ભરાઈ ગયો જો. એને મિત્રો ખાલી તો પૂરેપૂરું ગવર્મેન્ટ થઈ ગયું છે, મસ્ત મજાનો. મિત્રો આ ભાઈ જો આપણું છે ચાંદી લઈ ગયા છે એક પટ્ટો. જો આ અત્યારે આઠ અગિયાર થઈ છે. આ ભાઈ એમ કે કાલ આઠ ને અગિયારે સબૂત લઉં
હા, લઈ લે, કઈ વાંધો નહીં, લઈ જાય.
અને ન દીધું તો
આપી જઈ.
પાકું કાલ આઠ અગિયારે
આઠ આઠ બજે અગિયાર મિનિટ પર અહીંયા આપી જાય, નકર આ નહીં એવું.
આ જગ્યાએ કે બીજી જગ્યાએ
આ ના લે તો આ ના લે. હા, આ ડબલ્યુ હે
એ રે એ રેતડો ચડાવી દીધો હોય તો.
તો એ આ ઉભો રહી જાય.
અચ્છા આ યાદ ઉપર આ સલીગઢનો ટાંકાની બાજુમાં. ઓકે સમજી ગયો. અને જવાનો રસ્તામાં આરસીસી પથરાઈ ગયો. જો એક બાજુ જો કાચો છે ને એક બાજુ જો મિત્રો એના કર્યો ને કેટલો ઊંચો છે મિત્રો. આમ તો જો મિત્રો હે ને રસ્તો બન્યો મિત્રો નેક્સ્ટ લેવલ. અત્યારે થયું એવું મિત્રો, બેન રાહુલભાઈ રેસ લગાડ્યો હતો. જો એ આરસીસી ઉપર રાખતા હતા રસ્તા કેમ રહ્યા મિત્રો ખબર? આરસીસી ઉપર રહ્યો ને મિત્રો રેતી નાખેલી ને લપસે બાઈક આપણે જમીન ભેગા થાય એટલે આપણે પૂછ્યું કે કેમ બહાર આવી ગયા મિત્રો. આ લોડ રાખવા જવાની જરૂર છે, મજા આવે હાંકવાની એવું લાગે. નાનું એવું લોડર લાગે બસ. હવે હે રાહુલભાઈ પછી આપણે પૂછી કેમ કેમ બહાર રહી ગયા હતા?
બાપુના ગાડીનો વાંક આવી ગયો ને એટલે હાવ માયા રહી ગઈ. બાકી આ
હા હશે હશે હો. રેતી હતી ને રેતી
રેતીમાં લટકું એની માને ધીમે ધીમે હોય ત્યાં થઈ ગયું.
એટલે થઈ ગયો. અને પાછા ગોબા ઉપડી જાય તારે રેતી નાખેલી હે નવે જેવી. હે ગોબા
નાના ઉડી જાય. ચાલો
રિપેર કરી નાખે, ગોબા ઉપડી જતી. હમ તે કઈ એ અછુડા હટ હમ તક ને એ એ ખારો કરો ખારો હટ ઓય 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 હે સ્પ્રે લેવા હે.
આમાં લાઈટ થાય ના, ખબર નહીં. જો આમાં લાઈટ થાય. સટું મૂકીશ તો તું અહીંયા જઈશ, મને ખબર છે. દેડકા જેવો તીમાં ગળતા શીખવું છે તે પાછું બેહતું નથી હેઠું. લે, આયો આયો આયો. ચાર સુડા એ અશો હાલ તો વળી પાછો હેન્ડસ્પ્રિંગ ડબ્બી વારી ગયો. જો અત્યારે લગી હાણ ચીએ રમતો, હવે હેન્ડસ્પ્રિંગ ડબ્બી ચડી ગઈ. ગળતા શીખો ને ભાગ ભાગ કરે. જો મિત્રો, ઘડીક આમ જાહે ને ઘડીક આમ જાહે ને ઘડીક આમ જાહે. જો દેકારો કરતો કરતો જાહે ને તો દેકારો કરે મિત્રો. એ પડીશ. એ હા તો એ ધૂળ કાઢે મિત્રો, ખાડો કરી પારી ઉપર ધૂળ પડી, ભારી ગયો. ઊભો થાય પાછો.